તમારા ખેતરમાં પણ રોજ ભૂંડનો ત્રાસ હોય છે. હવે રોજ ભૂંડનો ત્રાસ હોય ને એટલે બધા ખેડૂત મિત્ર શું એના ખેતરમાં ઝટકા મશીન લગાવતા હોય છે. હવે ઝટકા મશીન કેવું લગાવવું જોઈએ ખેડૂત મિત્ર, કેટલા વીઘા હોય તો કેટલા વીઘાનું અથવા કેટલા કેવીનું ઝટકા મશીન લેવું જોઈએ? શું મોટું ખેતર હોય તો મોંઘા ઝટકા મશીન લેવા જરૂરી છે કે ભાઈ ઓછા ખર્ચમાં પણ તમે તમારા ખેતરની રક્ષણ કરી શકો છો? આજે આ બધી જ ઝટકા મશીનના ટોટલી વિશે તમને આજે આ વિડીયોમાં બધી જ માહિતી ખેડૂત મિત્ર આપીશ. માનો કે તમારે 5 વીઘાનું ખેતર હોય તો ભલે અને 150 વીઘાનું ખેતર હોય તો હોય ભલે, બધા જ વિશે ઝટકા મશીનનું આ વિડીયોમાં તમને આનું સોલ્યુશન મળી જશે. હવે માનો કે તમારું ખેતર છે 5 વીઘાની કેપેસિટીવાળું છે, 5 વીઘા ખેતર છે તમારું, તો 5 વીઘામાં તમે કેટલા વીઘાની કેપેસિટી, 20 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન પણ લગાવી શકો, 50 વીઘાવાળું પણ લગાવી શકો, 100 અને 150 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન પણ તમે તમારા 5 વીઘાના ખેતર માટે લગાવી શકો છો. પરંતુ જો 100 વીઘા જમીન હોય તો એમાં તમે 50 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન લગાવો તો પૂરતો પાવર આવે નહીં. હવે માનો કે તમારું ખેતર 5 વીઘાની કેપેસિટી છે કે ભાઈ 5 વીઘા સુધીમાં તમારે લગાવવું છે, તો 5 વીઘા સુધીમાં તમે નાનું મશીન 50 વીઘાવાળું લગાવી શકો, 100 વીઘાવાળું અને સૌથી નાનું 20 વીઘાની કેપેસિટીવાળું પણ લગાવી શકો છો. આપણી પાસે સૌથી નાનું મોડલ છે ને એ 15થી 20 વીઘાની કેપેસિટીવાળું છે, એટલે કે મિની ઝટકા મશીન. જો તમારે સૌથી સાવ નાનું ખેતર હોય, 2 વીઘા 5 વીઘામાં બકાલું કે કંઈ નાનું વાવેલું હોય, એના માટે તમે આ મિની ઝટકા મશીન લગાવી લો ને ખેડૂત મિત્ર, તો પણ તમારા ખેતરની ચોકીદારી થઈ શકે છે. એ મિની ઝટકા મશીન છે 5 કેવીનું ઝટકા મશીન આવે અને ખાલી મશીનની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 1500 રૂપિયામાં તમને એ મિની ઝટકા મશીન મળી જશે. હવે જો બેટરી અને સોલાર પેનલ સાથે સેટ લેવો હોય તો 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ સાથે એ આખે આખો સેટ છે 4000 રૂપિયામાં ખેડૂત મિત્રો તમને આખો છે એ મળી જશે. એટલે તમે નાના ખેતર હોય તો તમારે મોંઘા ઝટકા મશીન લેવાની જરૂર નથી, 4000 રૂપિયામાં પણ આખો સેટ તમે તમારા ખેતર માટે લગાવી શકો છો. હવે કોઈને વધારે જમીન છે, 20 વીઘા છે, 35 વીઘા છે, કોઈ મોટી જમીન હોય ને તો 50 વીઘાની કેપેસિટીવાળું એટલે કે 8 કેવીનું ઝટકા મશીન છે તમે તમારા ખેતર માટે લગાવી શકો. આ 8 કેવીના ઝટકા મશીનમાં ખેડૂત મિત્ર બધી જ પ્રકારની સિસ્ટમ આવી જાય. એટલે કે માનો કે તમારે રાતે રાતે ચલાવવું હોય ને તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય, સવારે ઓટોમેટિક બંધ થઈ જાય. તારને તમારે કાંઈ પણ વસ્તુ અડે એટલે તરત સાયરન વાગવા માંડે, તારને એવું તૂટી જાય તો ફેન્સિંગ ફોલ્ટની લાઇટ પણ થાય, પાવર વધારે ઓછો કરી શકો, બધી જ પ્રકારની સિસ્ટમ એ મશીનમાં તમારે આવી જશે. જ્યારે 1500 વાળા નાના મશીનમાં છે એ તમારે માત્ર ને માત્ર ઓટોમેટિક સિસ્ટમ આવશે, સાયરન સિસ્ટમને એ કાંઈ પણ આવશે નહીં. આ મોટો મશીન છે 50 વીઘાની કેપેસિટી વાળો, આમાં 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ સાથે આખે આખો સેટ લેશો અને એમાં તમને 100 ગરડી પણ વ્હાઈટ ફ્રીમાં મળી જશે. એ આખે આખો સેટ માત્ર ને માત્ર 5500 રૂપિયામાં મળી જશે. અને મોટા આખા સેટમાં છે ને ખેડૂત મિત્ર, મશીનમાં 1 વર્ષની વોરંટી, બેટરીમાં 6 મહિનાની, સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી તમને મળી જશે. જ્યારે મિની મશીન છે એમાં 6 મહિનાની વોરંટી રહેશે. હવે એનાથી કોઈક મોટું મશીન લેવું છે કે ભાઈ જેને 50 વીઘા ઉપર જમીન હોય, 50 વીઘા હોય, 60 વીઘા હોય, 70 વીઘા હોય, એવી જમીન હોય ને તો આ 100 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન છે, એટલે કે 12 કેવીનું ઝટકા મશીન. એમાં પણ ખેડૂત મિત્ર બધા જ પ્રકારની સિસ્ટમ આવી જશે. એમાં તારા મોટું મશીન અને એને ચલાવવા માટે 1235ની બેટરી અને એને ચાર્જિંગ કરવા માટે 30 વોટની સોલાર પેનલ. આ આખે આખો સેટ છે 7,800 રૂપિયામાં મળી જશે. એમાં મશીન, બેટરી, સોલાર પેનલમાં એક એક વર્ષની વોરંટી રહેશે, સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી રહેશે. એ પણ તમે આ તમારા ખેતરમાં લગાવી શકો. હવે કોઈ ખેતર મોટું છે 100 વીઘા કરતાં પણ, તો એના માટે 150 વીઘાની કેપેસિટીવાળું ઝટકા મશીન ખેડૂત મિત્ર છે. આ મશીન છે એ તમને માત્ર ને માત્ર આખો સેટ 8,500 રૂપિયામાં મળી જશે, 40 વોટની સોલાર પેનલ સાથે. તો તમે પણ તમારા ખેતરમાં વીઘાની કેપેસિટી પ્રમાણે ઝટકા મશીન છે લગાવી શકો છો. આ બધાય છે એ થ્રુ ઓલવાળી પીસીબી, 3 પીસીબીમાં ઝટકા મશીન છે. અને આનાથી પણ એક સ્ટેપ મોટું, એટલે કે આ અમારું ડાયમંડ મોડલ છે, જે સિંગલ પીસીબી એસએમડી નવી ટેકનોલોજીવાળી પીસીબી સાથે આવેલું છે. એમાં રિપેરિંગ પણ સાવ ઇઝી છે. ખેડૂત એની જાતે એના ખેતરમાં પીસીબી ચેન્જ કરી અને મશીન છે રિપેરિંગ કરી શકે છે. એ આખે આખું મોડલ લેવા માગે તો પણ એ ખેડૂત મિત્ર એના ખેતર માટે લઈ શકે છે. તો આવા આપણી પાસે અલગ અલગ બધી જ કેપેસિટીવાળા ઝટકા મશીન ખેડૂત મિત્ર છે. તો તમારે પણ તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવવું હોય તો આ નીચે આપેલા નંબરમાં કોલ કરીને તમે પણ તમારા ખેતરને અનુકૂળ ઝટકા મશીન ગ્રોવેક્સમાંથી મંગાવી શકો છો. તો જો તમે મંગાવવા માંગતા હોય તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ઝટકા મશીન મંગાવી લ્યો ખેડૂત મિત્રો.